અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર પંદર સો સત્તર અઢાવી બાવીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ નવ્વાણું ચારસો બે હજાર ચાર રૂપિયા ચારસો ચાર પાંચ સત્તર ચારસો ચોવીસ પચીસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છોપન અઠા એકસો આઠ પાંચો પાંચ સાત સિત્તેર ચારસોતેરસોતેરસો નેવું એકાણું સાણું સાણ છું છન્નો ચારસો છન્નો રૂપિયા ચારસો છન્નો છન્નો રૂપિયા છન્નો છન્નો રૂપિયા ને સત્તાણું સત્તાણું પાંચસો એક પાંચસો ને એક પાંચસો બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પાંચસો ચૌદ ચૌદ રૂપિયા ને પંદર પાંચસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પાંચસો વીસ રૂપિયા વીસ પાંચસો વીસ એકવીસ પાંચસો એકવીસ એકવી રૂપિયા ને ત્રણ વાર ભરતભાઈ છે તેમને સારું એવું ગ્રેડિંગ કર્યું છે અને સારા એવા બજાર ભાવ મળ્યા છે આ ભાઈ વેપારી છે આ એક્સપોર્ટ માટે લીધું છે મિત્રો બે બે દિવસથી એક્સપોર્ટમાં પણ સારી એવી ખરીદી છે તો મિત્રો તમે ગ્રેડિંગ કરીને લાવો જેથી કરીને એકપોર્ટના મોલમાં સારા એવા બજાર ભાવ આવી શકે અને નાજીરભાઈ છે બે શબ્દો કહો ભાઈ ખેડૂતભાઈ કેવી રીતે માલ લાવો કેવી રીતે ગ્રેડિંગ કરવું અને જે માલ જે છે ને એમાંથી ગુલતી ગુલતા કાઢીને આવે તો એનો ભાવ આવવાનો જ છે અને બે ચાર દિવસ ખેતરમાં રાખી અને ટ્રાય કરીને લાવે ચાર પાંચ દિવસ ખેંચ્યા બાદ તમે ખેતરમાં રાખો અને ત્યારબાદ તેમનું વાટી અને

ચારસો ને દસ રૂપિયા બાર તેર પંદર બાવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ એક મિનિટ ફૂલ જવાબદારી ફૂલ ઓગણ સાસઠ છાસઠ ચારસો છાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા રૂપિયા ને ત્રણ વાર રાજેશણ સાઠ રૂપિયા

ત્રણસો એક રૂપિયા એક રૂપિયા ત્રણસો એક ત્રણસો એક રૂપિયા એક ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર ત્રણસો બાર રૂપિયા બાર એક ચૌદ પંદર સો સત્તર ત્રણસો બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા ને ત્રેવીસ ચોવીસ ત્રણસો ચોવીસ ચોવીસ રૂપિયા ને પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ત્રણસો એકત્રીસ એકત્રીસ બત્રીસ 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 રૂપિયા તેત્રીસ

ત્રણ વાર આપે બસો પચાસ એકાવન બાવન ત્રેવ સત્તાવન બસો સત્તાવન રૂપિયા અઠાવન ઓગણ અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા લેવાર ભાઈ સિત્તેર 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 નેવું એકાણું બાણું બંસો ને બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા ના ત્રાણું ચોરાણું પંચાણું છન્નો રૂપિયા ના સત્તાણું અઠાણું નવું નવ્વાણું ત્રણસો એક બે બે ત્રણસો ત્રણ ਕਣ ਤੋਂ 10 11 12 13 14 15 16 17 18 ਕਣ ਤੋਂ 18 18 ਰੁਪਏ ਨੇ ਕਣਵਾ ਜੀਤेंद्र